ચોટીલા પીજીવીસીએલ સામે રોષ ઠાલવતો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ચોટીલાના એક જાગૃત નાગરિકે પીજીવીસીએલની લાલિયાવાડીથી કંટાળી સોશિયલ મીડિયામાં વિડિયો વાયરલ કર્યા છે. સવારથી બપોર સુધી લાઇટ ના આવતા અનેકવાર ફોન કરવા છતાં પણ ચોટીલા પીજીવીસીએલમાં કોઈ જ ફોન ના ઉપાડતા એક ચોટીલાના જાગૃત નાગરિકે રૂબરૂ જઈ ચોટીલા પીજીવીસીએલમાં ચાલી રહેલી બેદરકારીના દ્રશ્યો કેમેરામાં કેદ કર્યા હતા અને ત્યાંના ફરજ પરના સ્ટાફ પણ ખુરશી છોડીને જાણે લટાર મારવા નીકળી ગયા હોય તેમ ખુરશીઓ પણ ખાલી દેખાઈ હતી અને ત્યાંના જવાબદાર અધિકારી દ્વારા સંતોષકારક જવાબ ન મળતા આખરે કંટાળીને સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. Punit Thakkar, G T V news, Chotila.
સાહેબ, આપનું નામ જણાવશો? સાહેબ, આપનું નામ જણાવશો? જેઈબી ચોટીલા. સાહેબ, સામું જોઈશો? તમારું નામ જણાવશો? તમે જવાબ નહીં આપો સાહેબ? અમારા મનોહર પાર્કમાં સવારે છ થી સાત વાગ્યાની લાઇટ બંધ છે, તમે એનો જવાબ આપશો?
ભાઈ, મેં છે ને એલસી લેવડાવી છે, એલસી લેવડાવી છે. હું બધા પાસે બધી ટીમ આવી ગઈ હોય એટલે હું ચાલુ કરાવી દઉં છું.
તમે કેટલા વાગે સવારની લાઇટ મનોહર પાર્કમાં કાપેલી છે? તમારા ડેટામાં બતાવેલું છે કેટલા વાગે સવારે તમે મનોહર પાર્કમાં લાઇટ કાપેલી છે?
મેન્ટેનન્સ પ્રોગ્રામ. હા હા
કેટલા વાગે કાપેલી છે મને આપશો? મનોહર પાર્કમાં સવારની કેટલા વાગે લાઇટ કાપી છે અને અત્યારે તમારા ત્રણને પંદર થઈ છે, ત્યાં સુધી તમે હજુ કાંઈ જવાબ આપતા નથી. લાઇટ ક્યારે આપશે એ તમે પ્લીઝ અમને જવાબ આપશો, કેટલી વારમાં લાઇટ આપશે?
ભાઈ, હું સાઈટ હું સાઈટ પરથી બધાને ચાલુ ફોન કરાવું છું, બરાબર?
હા, તમારું નામ જણાવશો સાહેબ?
બધા આવી ગયા એટલે ચાલુ કરાવી દઈશ, બરાબર?
તમારું સાહેબ નામ જણાવશો?
હલો, આપણે તમારે સામાન બધો આવી ગયો છે ને?
હાલો, હમણાં મીડિયામાં આવે બધે.
બરાબર. હવે તમે સ્થળ પરથી નીકળી ગયા છો, ચાલુ કરાવું છું એટલે એકવાર જોઈ લેજો કે તમારો કોઈ સામાન કે નથી રહી ગયો ને? હા ને, ચાલુ કરાવું છું. હા, તમારે સિટી વન ટુ સાથે જ હતા ને?
સાહેબ, મને જવાબ આપશો?
ઓકે, ભલે, હાલો, ઠીક છે.
એક ગ્રાહક છું તમારો
હા ને, કરાવું છું.
સાહેબ, હું તમારો કસ્ટમર છું, મને જવાબ આપશો લાઇટ ક્યારે આવશે અમારા મનોહર પાર્કમાં?
ભાઈ, હવે હું ચાલુ કરાવું કે તમને કહું એમ કહી દો. હું ચાલુ કરાવું છું, બધાને ફોન કરું છું, બધા સ્થળ પરથી આવી ગયા છે કે નહીં.
પણ કેટલા વાગે આવશે એવો કાંઈ અંદાજ તમે આપી શકશો?
પણ હું એ જ કરાવું છું ને ભાઈ, તમારી સામે જ બધાને કહું છું, બરાબર? એનું તમે વિડીયો રેકોર્ડિંગ કરી લો કે હું બધાને જ ફોન કરું છું, બરાબર?
બધું જ થશે સાહેબ, બધું મીડિયામાં આવશે, મીડિયામાં આવશે બરોબર છે.
વાંધો નહીં.
તમે કેટલા વાગે સવારની લાઇટ કાપેલી છે? તમારી કેટલી ટીમ કામ કરે છે? કઈ જગ્યાએ કરે છે? જવાબ નથી આપતા સાહેબ. જો આ વિડીયો એમનો ચાલુ છે જે બે જુનિયર સાહેબ પાસે, પણ એ લોકો આપણને કંઈ સારો જવાબ આપતા નથી.
હા, વાંધો નહીં.
જ્યારે પણ એ લોકોને મીટરના પૈસા લેવાના થાય છે ત્યારે કસ્ટમરનો એક રૂપિયો પણ જતો કરતા નથી અને અત્યારે કોઈ સારો જવાબ દેવા તૈયાર નથી.
Ramesh Bhanushali, G T V news, Naliya, Abdasa.